ચલો તો સેશનની શરૂઆત કરીએ. પરિમિતિ અને ક્ષેત્રફળની અંદર વર્તુળ પરથી પૂછાતા દાખલાઓની ગણતરી કરીએ. પરિમિતિ અને ક્ષેત્રફળ. પરિમિતિ અને ક્ષેત્રફળને આપણે શરૂઆત કરીએ વર્તુળથી. કોનાથી? વર્તુળથી. તો વર્તુળના વાસ્તવમાં એવું કહેવાય કે અસંખ્ય બિંદુઓના ગણથી બનતી રચનાને વર્તુળ કહેવાય. અસંખ્ય બિંદુ એટલે 1, 2, 3, 4, 5, 6, 7, આમ ગોળ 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 અસંખ્ય બિંદુઓ ભેગા થાય. કેવા? અસંખ્ય બિંદુઓ ભેગા થાય તો આવા બિંદુઓથી બનતી રચનાને શું કહેવાય? વર્તુળ. આ એવી વ્યાખ્યા છે કે વ્યાખ્યા શું છે? તો વ્યાખ્યા વર્તુળની કે અસંખ્ય અસંખ્ય બિંદુના ગણને વર્તુળ કહે છે. અસંખ્ય બિંદુ, અસંખ્ય એટલે એકથી વધારે, એકથી વધારે. બિંદુ એટલે કે ટપકા, ગણ એટલે કે સમૂહ. શું કહે છે? એકથી વધારે ટપકાના સમૂહને શું કહેવાય? વર્તુળ કહેવાય. કઈ રીતના? તો આપણે અહીં જે ટપકું બનાવીએ તો આમ બને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, આમ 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 આપણે બનાવીએ તો એક શું બની જાય? વર્તુળ બની જાય. શું બની જાય? વર્તુળ. એટલે એને કહેવાય અસંખ્ય બિંદુઓના ગણથી બનતી રચના, જેને શું કહીશું? વર્તુળ કહીશું. શું કહીશું? વર્તુળ. બરાબર. આ વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાય આર નો વર્ગ. શું છે? વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? તો પાય આર નો વર્ગ. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર તો પાય આર નો વર્ગ. અને વર્તુળના પરિઘની વાત કરવામાં આવે તો આ જે બે છે આગળ રાખવાના, 2 પાય આર.
શું કહેવાય? પરિધ હોય તો આગળ લાવવાના. પરિધ એટલે કે અહીંથી શરૂઆત કરીએ તો ધીરે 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 આમ ફરતા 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 આ જગ્યા પર આવીએ તો એનો એક પરિધ પૂરો થયો કહેવાય. હું અહીં એક ટીપકું બનાવું છું. અહીંથી આ બિંદુથી શરૂઆત કરું, આમ ગોળ ફરતા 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 આ બિંદુ સુધી આવી જાઉં તો શું થયું કહેવાય? વર્તુળનો એક પરિધ થયો કહેવાય. બરોબર? વર્તુળના વચ્ચોવચ્ચ કોણ હોય? તો કેન્દ્ર બિંદુ. શું હોય? કેન્દ્ર બિંદુ. કેન્દ્ર બિંદુથી જમણી બાજુ ત્રિજ્યા આર, કેન્દ્ર બિંદુથી ડાબી બાજુ ત્રિજ્યા આર. 1 અને 2 ત્રિજ્યા ભેગી કરીએ તો ત્રિજ્યાનો વર્ગ થાય. બરોબર? સપ્રમાણ અચળાંક એટલે કે પાય મૂકીએ તો આખે આખું સૂત્ર બની જાય વર્તુળના ક્ષેત્રફળનું. તેનું વર્તુળના ક્ષેત્રફળનું. એવી જ રીતના જો અહીં કેન્દ્રથી હું શરૂઆત કરું, અહીં વર્તુળના સપાટીથી શરૂઆત કરું, આમ એક રાઉન્ડ મારું તો મેં વર્તુળનો એક પરિધ પૂર્ણ કર્યો તેમ કહેવાય. શું કહેવાય? વર્તુળનો એક પરિધ પૂર્ણ કર્યો તેમ કહેવાય. હવે આ જે વર્તુળ છે એ વર્તુળના આધારે કોઈ પણ દાખલાની રકમ આપેલી હોય તો તમે ગણતરી કરી શકો કે વર્તુળની ત્રિજ્યા પરથી, વર્તુળની ત્રિજ્યા પરથી, વર્તુળની ત્રિજ્યા પરથી આપેલા દાખલાની ગણતરી કરો. ત્રિજ્યા આર બરાબર આપેલી છે 14 સેન્ટીમીટર. બરોબર? ત્રિજ્યા આર બરાબર આપણને કેટલી આપેલી છે? 14 સેન્ટીમીટર. દાખલાની ગણતરી કરવાની છે. તો શું શોધશું દાખલામાં? પરિધ શોધવાનું કીધું છે, એટલે તો પરિધ શોધો. તો પરિધનું, વર્તુળના પરિધનું સૂત્ર શું થાય? તો વર્તુળના પરિધનું સૂત્ર, વર્તુળના પરિધનું સૂત્ર શું લખેલું આપણે? 2 પાય આર. એ હંમેશા યાદ રાખવાનું જ. શું કરવાનું? યાદ રાખવાનું જ. 2 બરાબર આપણે કેટલા લખવાના? 2. પાય બરાબર કેટલા લખવાના? 22 અપન સત્તાવન. આર બરાબર આપણને કોણ આપેલી છે? ત્રિજ્યા આર. કેટલી આપેલી છે?
14. હવે શું કરશું? 7 દૂની કેટલા થાય? 14. કેટલા વધ્યા? 2, 22, 2. બરોબર? 22 દૂની 44, 44 દૂની 88. તો આ 88 શું મળ્યું? વર્તુળનો પરીધ. શું મળ્યો? વર્તુળના પરીધ. જો વર્તુળની ત્રિજ્યા, જો વર્તુળની ત્રિજ્યા 28 સેન્ટીમીટર હોય તો વર્તુળનો પરીધ શોધો. આવી રકમ આપેલી ત્યારે શું કરશું? પહેલા તો શું, વર્તુળ જ કીધું છે એટલે વર્તુળને યાદ કરીને આંખો બંધ કરી અને ધીમે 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 વર્તુળ દોરી નાખવાનું. દોરાઈ ગયું. પછી એ શું યાદ કર્યું છે? ત્રિજ્યા કીધી છે. કેટલી કીધી છે? 28 સેન્ટીમીટર. કેન્દ્ર થી અંતર એટલે કે ત્રિજ્યા આર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? 28 સેન્ટીમીટર. બરોબર? વર્તુળનો પરીધ શોધો. તો અહીં વર્તુળનો પરીધ છે, વર્તુળના પરીધ શોધવાનું સૂત્ર શું કીધું છે? વર્તુળના પરીધ શોધવાનું સૂત્ર. વર્તુળના પરીધ શોધવાનું સૂત્ર તમને મને બધાને યાદ જ છે. શું છે? 2 pi R. 2 ના 2 પાઈ બરાબર આપણે કેટલા લેવાના? 22/7. આર બરાબર ત્રિજ્યા બરાબર કેટલા લેવાના છે મારે? 28. તો ગુણ્યા મારે કેટલા લખવાના? 28. 7 નો ઘડિયો બોલું તો 28 આવો આવો. 7 4 કેટલા થાય તો 28. બરોબર? 2 ગુણ્યા 22 ગુણ્યા 4, 44, 22 દૂની 44 ગુણ્યા 4, 4 4, 4 નો ઘડિયો 4 સુધી બોલીએ તો 6 થાય કે 16 થાય? 4 4 16, 16 સગડો વધી પડી 1, 4 4 ફરીથી 16, 16 ને 1 17. તો કેટલું થયું? 176 સેન્ટીમીટર. શું થયું છે? 176 સેન્ટીમીટર. ફરીથી એવો ને એવો બીજો દાખલો કરીએ. જો આપેલી આકૃતિ પરથી આપેલી આકૃતિ પરથી વર્તુળના પરીધ શોધો. રકમમાં આટલું છે, આપેલી આકૃતિ પરથી વર્તુળનો પરીધ શોધો. શું છે આકૃતિમાં? શું આપેલું છે? કેન્દ્ર બિંદુ અને ત્રિજ્યા આર. એટલે વર્તુળની ત્રિજ્યા આર બરાબર આપણને કેટલા સેન્ટીમીટર? 21 સેન્ટીમીટર આપેલું છે. શોધવાનું શું કીધું છે? વર્તુળનો પરિઘ. પરિઘનું સૂત્ર શું થાય? તો પરિઘ માટે 2 પાય આર. શું થાય? 2 પાય આર. 2 ના 2 પાય બરાબર આપણને કિંમત 22/7 લખવાની. ક્યાંથી લખવાની? ખિસ્સામાંથી. આર બરાબર કેટલા લખેલા હશે? 21 સેન્ટીમીટર. કેટલા હશે? 21. 7 નો ઘડિયો બોલું તો 21 આવે. 7 તારી 21, 7 3 કેટલા થાય? 21. ઉપર શું હતું? 2 22 ગુણ્યા 3 બરાબર 22 દૂની 44 ગુણ્યા 3, 3 4 12, 12 દવડો વધી પડી 1, 3 4 12, 12 ને 1 13. તો કેટલું થયું? 132 સેન્ટીમીટર. તો આ 132 સેન્ટીમીટર શું મળ્યો? વર્તુળનો પરિઘ. શું મળ્યો? વર્તુળનો પરિઘ. હજી એક દાખલો બીજો ગણીએ, મજા આવવાનું. એક જ રીતના 4 4 5 5 દાખલા કરીએ એટલે ધીરે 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 બધું મગજમાં સેટ થઈ જાય. જો વર્તુળની ત્રિજ્યા 7 સેન્ટીમીટર હોય તો વર્તુળનો પરિઘ શોધો. સમજાય છે ને? મગજને સમજાવવાનો પ્રયત્ન કરવાનો તો મજા આવે. અને તેમ છતાં મગજને કદાચ આગુ પાછું થતું હોય અને યાદ નહીં રહેતું હોય તો આપણા જોડે જૂની અને જાણીતી ટ્રીક છે. 2 સેકન્ડ આમ બોર્ડ સામે જોઈ રહેવાનું અને એક મસ્ત મજાનું ગીત યાદ કરી દેવાનું. કયું?
કોન દિશા મેં લેકે ચલા રે બટુરિયા. આટલું જ. વધારે જોશો તો ગીતમાં ગીતમાં ગણતરી રહી જશે, બરોબર ને? શું કીધું છે? વર્તુળની ત્રિજ્યા 7 સેન્ટીમીટર છે. કેટલી છે ત્રિજ્યા? આર બરાબર 7 સેન્ટીમીટર. શું છે ત્રિજ્યા આર? શું શોધવાનું કીધું છે? પરિઘ. તો પરિઘનું સૂત્ર તમને હવે તો કમ્પ્લીટ મગજમાં સેટ થઈ ગયું હશે. શું સૂત્ર થાય? પરિઘ માટેનું સૂત્ર 2 પાય આર. 2 ના 2 પાય બરાબર 22 અપન 7 ગુણ્યા ત્રિજ્યા આર બરાબર કેટલા સેન્ટીમીટર આપેલી છે? 7 સેન્ટીમીટર. 7 7 ઉડી જાય તો વધે શું? 22 દૂની 44 જ વધે. 22 દુ 44 શું છે? વર્તુળનો પરિઘ. શું છે? વર્તુળનો પરિઘ. સમજાય છે ને? તો બરાબર.